નમસ્તે, રામ રામ, સ્વાગત છે એક નવા વિડીયોમાં. ભાઈ બહુ દિવસે વિડીયો આવ્યો છે, બરાબર? ગારો તો પડતા હે હો. જો બહુ દિવસે વિડીયો બનાવ્યો, બરાબર? તો ભાઈ અત્યારે અમે જઈએ હે રાજસ્થાન રણુજા ફરવા માટે, બરાબર? અને પબ્લિક અમારી જોડે વીસ દસ દસ જેવી બાઈક હજુ ઘણી નહીં કન્ફર્મ, બરાબર? તમને બતાવી રાગ રાગ બધા નમૂના ચેવા ચેવા હિન હું હું, બરોબર? આગળ જઈને ગમ્પર હે બધું તમને બતાવી, બરોબર? આરે હજુ બધા પાસે જો આરે એક એક નોટ અહીં બધી. હા, એક બાઈક લીધી હમ ચારના વર્ષે અહીં જો. અલ્યા એ તમે તો બાઈક લીધી, ફોર્ચ્યુનર નહીં લીધી, ખરા માણસો તમે. અને આ એક એક નમૂના અલગ અલગ અહીં બધા. હા, આમાં આગળ કોઈ નાસ્તો વાસ્તો આવે ટોકીને આપણે શું લેવા દે, અમારથી કાઢ લે, આપણે નાસ્તાનું પેટનું કરવાનું. ભાઈ હવે નીકળીએ બધા, બરોબર, રણુજા તરફ. અને આ રહી મંડલી પૂરી, અને મારી જોડે વિક્રમ. હ અત્યારે ભાઈ હાલ બાયડમાં અહીં આપણે. બોલ દીપક.
બાઈક તો જો છત્રી બાઈક તો
એ પેટ્રોલ ઢોળાતું હોય તો હાલ દે કોક ને લે હડા. હા જવા દે, જવા દઈએ આગળ જવા. તો ભાઈ આ છે મારા ડ્રાઈવર અને આ છે મારો ભાગદારી અને આ ભરતનો ભાગદારી.
બતાવો ખારો હોય તો ક્વોલિટી.
ભાઈ ધનસુરામ પોકી જાય હવે, બરોબર? અને આ છે કાકાની દુકાન, બરોબર?
લો એસી લઈ લો.
અને એકન ભાઈ વ્યાજબી આપણે બોલે આપણે બોલે ને એ કરી કાકુ, હું કેવું. અને રણુજા નીકળે પણ હજુ અહીંકન ના એકન એક વાગ્યો, બરોબર? અહીં એક વાગ્યો, આ લોકો ચાર નીકળે.
એસી લઈ લો
તો ભાઈ અહીં થોડી ખરીદી કરવા માટે ઉભા રહે, બરોબર?
વીસ પાછા આપો.
અને જો કે આઠ થી દસ જોડી ચશ્મા લીધો અહીં અમે.
બરોબર પ્રેમથી.
હું કેવું કાકા, સાચી વાત? ભાઈ વરસાદ માટે રેનકોટ લીધો વિક્રમભાઈએ. અને આ છે માર કલ્પેશ માસ્ટર, અનવાને તમે ઓળખતા.
આ બોક્સ
ભાઈ ખોડિયાર માતાના મંદિરે ઊભા છીએ અમે થોડો રેસ્ટ માટે, બરોબર? અને ઘડી ઘડી ઊભા જ રહે, થોડી વાર હેડે ને થોડી વાર ઊભા રહે, બરોબર? અને પાછળ નાસ્તો ચાલુ જોવા. અહીંથી તો નેકરે નહીં ને પેલા જો મારા હારા બાટ ક્યાંય ખાવા. અને મારી જોડે મેહુલ, આ બાજુ જુઓ, આ મેહુલ અને આ સચિન.
ભાઈ તો ફરી વાર ઓન the way રસ્તા પર નીકળી ગયા અહીં. હવે ડાયરેક્ટ અહીં થઈને હિંમતનગર જવાનું ને આપણે? હિંમતનગર થઈને સીધા જવાનું. આ વખતે શામળાજી નહીં જવાનું, બરોબર? ભાઈ હા બેસી ભાઈ ઈડરમાં પોકી જવાય, બરોબર?
ભાઈ, હા ભાઈ,
એક ચા માટે કેટલી બધી માથાકૂટ જો એકને બધી આ બધી માથાકૂટ ચા ની હે. જો આમાં એક ચા માટે આટલી માથાકૂટ થતી હોય તો વિચારો ખાવા પીવાનું માટે કેટલી માથાકૂટ થાય. શું કેવું? આ વિક્રમ ઘેર પેલી દસ રૂપિયાના પાઉચ ની પીતા હોય ને રજવાડી ચા પીવી. આ ઉઠા હે ભાઈ. તો બરોબર ચા પીવા માટે ઉભ રાખી હે રોડે અને ચા પીને નીકળીએ, બરોબર? ત્રણ વાગ્યા સી. હા દહીં લઈ લેવું? હા દહીં બાપ ગોતરમાં ઘેર જોયું ના દહીં ખાવું. હમણાં ચા ચા કરતા તને ચા ચા કરતા તને એટલામાં તો બધા મંડે ચા પીવા માટે. તાન અરે વાંધો નહીં, સોનું મોનું પી લે નક પર હે ને કવરાખ ને તાન ઘેર તું કોઈ દન જોઈ.
તને મેલીને ચા પી લીધી ને લોકો.
હા એ તો બધી રેત દેવા તો નહીં.
હું માલવી પડે.
એ ચેટલી આવી ગઈ લે ભાઈ. ચા બા પી નીકળી અહીં ફરી લોંગ રૂટ ઉપર અને ઈડર આવી ગયું ને ઈડર નો નજારો બતાવ તમને. આવા ડુંગરા ને બધું ચાલુ થઈ ગયું હે. ફરી સ્ટેન્ડ કર્યું અને બધા વેણા વેણા આ બાજુ આવી જો આઈકન જો હમણાં આ એ બહુ એવું હું કાઢ અને બધા ટૂર વરે. ગિરીશલાલ કલ થઈ ગયો પેલા દુકાને જતા ને તે બધા રાગ રાગ આ બાજુ આ કાઢ્યું કાઢ્યું. ભાઈ વિક્રમ ઘેર થી પૂરી લાવ્યો અને બધા ખાવા માટે બેસે એમ. ભાઈ ઓણા જોડી કોઈ નહીં ભાઈ. તને કહ્યું તું દહીં લઈ લે, બસ પેલો લાલ સોસ લઈ લે, લીલો સોસ લઈ લે.
લાડવા લાયા તો પણ ઘેરે જાય.
ભાઈ અત્યારે આપણા અંબાજી બરોબર, પણ દર્શન રિટર્ન કરવાનો એટલે વળતા દર્શન કરવાનો છે. પેલા આગળ આપણે જતા આવવાનું, બરોબર?
હા ભાઈ, આ દેખાય ગબ્બર મંદિર હા અંબાજીમાં. હા
આ મોકલ આવું જતા હે.
હા, હું જો આવું ભર્યા તમે લોકો?
લાગે હે કોક નવું જોવા મળે, કઈક નવું જોવા મળે.
હે હા, કશું નવું નહીં હોય તો રોજ એનું એ છે. ભાઈ, અમે ડુંગર જોવા ઉભા અહીંયા બધા નમૂનાઓ બરોબર પારેલા ફોટો. તો ભાઈ આપણા ગુજરાત બોર્ડર ના છોડી દીધી, બાય બાય ટાટા, અને અત્યારે રાજસ્થાન બોર્ડરમાં પહોંચી જાય બરોબર. અને હાલ વાગ છ. શું કેવા ભેસી? આ ભેસી નો પેન્ટ વીલો થાય ખાવામાં શું આવ્યું આજ. અને ભાઈ આ હો મેં ડુંગર દેખાય ને એ નજારો સારો હોય એટલે જોવા ઉભા અહીં. ભાઈ આઠ વાગ્યા અને હોટલે પહોંચી જાય. હોટલ બાબા રામદેવ બરોબર. જોઈએ હવે રૂમ નું પૂછી લઈએ, ચોઈનું સેટિંગ થાય જોઈ લઈએ બરોબર ના. અને પબ્લિક આપણા ગામનું જો એવું લાગે હે કન બધું બાઈકો હોય ને જોઈ લઈએ હવે. ભાઈ એક કલાકથી હોટલની માથાકૂટ ચાલે હોટલ લેવા માટે, પણ એક કલાક થઈ ગયો હજુ કોઈ મીર પડે? ભાઈ ફાઇનલી મેર પડી ગયો બરોબર હોટલમાં, અને પૂરી મંડલી હેડી છે. આ જાય જો પગપાળા. હવે રૂમમાં જઈએ હે. અને મારા પૂજાભાઈ, અરે અરે પૂજાભાઈ હેડો લે લખોટા મારા લગ્નમાં આવ્યા હો. હેડો ના હું જોઉં હેડ ના રોડની જેમ. એ હલકાર મેહુલ ભાઈ હેડો લે. તમે તો કોકના ગણેશારમાં આયા હો. હું કહે
ચાર્જિંગ માં ગાલો લોચો ના મારતા.
વારા ફરતી તું એમ પે જાય, તું એકલી એમ જતી રહ્યા પછી મિયા. તો ભાઈ ફાઇનલી આપણે હોટલ મળી જઈએ અને બે રૂમ રાખ્યા અહીં, જો કે નવ દુ અઢાર જણા અહીં, એક રૂમમાં નવ નવ જણા અહીં એમ બરોબર, એમ કરીને બે રૂમ રાખ્યા અહીં. બતાવું તમને આ રહી અને બધી માથાકૂટ ચાલે છે ને, માથાકૂટ લેવાય. જો આ બાજુ નવ જણા અહીં અને આ બાજુ આ બાજુ નવ જણા અહીં.
હા રે, બરોબર. અને આ ચાર ના મંડે ને ત્યાં ટીવી તોરી ને તાન મેલી એવું લાગે આ લોકો. આ બોજ ઓણ આનો વિડીયો આબુ ભાઈ આબુ તોરી ને તો ઓણ પૈસા લેજો, બરોબર? ટીવી ના
પૈસા લે વસૂલ તો કરો.
મોજ દરિયા હી ભાઈ. હું હ ભાઈ, રૂમ બૂમ મળી ગયો, બધું સેટ થઈ ગયું અને જઈએ હમ જમવા માટે.
હવે જમવાનું મળી જશે.
હા, અને પેલ બાજુ આવા પૂરી મંડળી અત્યારે એ બાપ ગોતરમાં લીફમાં બે તો હે હા લીફ ખોલ ભાઈ, ખોલ તાવડે તને બંધ હલે. તો ભાઈ જમવા બમવાનું થઈ ગયું, બરોબર. અને ભાઈ એ રિવ્યુ લીધું, બરોબર. અને આ બધી માથાકૂટ ચાલે, હા, બિલની બધી બિલની માથાકૂટ ચાલે. આમાં ખાઈ રહ્યા તો હાલ દો કે ભાઈ. જમી તો લીધી, બરોબર. અમારે તો ફાયદામાં રહ્યું, પણ ઓમનું કરી નાખ્યું પેલા, ઓમનું કરી નાખ્યું, બરોબર. ભાઈ આનું ખાધી તો બરોબર, પણ કરી નાખ્યું હોટલ વાળા.
એ અમારામાં હંગાતી ફાયદો ના રે,
ભાઈ આ મારા હારે હોય તો ફાયદામાં રહો.
ફાયદા ના રે યાર, સો રૂપિયા બધી.
ભાઈ જમી બમી નાઈ જાય હોટલમાં અને અમારી જોડે મેહુલ હોઈ જઈએ, બરોબર. અને કાલ સવારે મળીએ, બરોબર. આવજો, ગુડ બાય, ટાટા, જય બાબારી. અને પૂછ્યું નહીં ના આવ્યો. <laughs>